હાલોલ રૂરલ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર.એ. જાડેજા સહિત તેઓની ટીમે આજે હાલોલ તાલુકાના મસવાડ ખાતે આવેલી જીઆઈડીસીના એક ઔદ્યોગિક એકમ ખાતે આવેલ એક ઔદ્યોગિક એકમના ગોડાઉનમાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જેમાં રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર આર.એ. જાડેજાને રવિવારના રોજ સવારના સુમારે ખાનગી બાતમીદાર પાસેથી બાતમી મળી હતી કે હાલોલ તાલુકાના મસવાડ જીઆઈડીસીના ઔદ્યોગિક એકમ વિસ્તારમાં આવેલ એક ઔદ્યોગિક એકમ પૈકીના એક ગોડાઉનમાં કન્ટેનરમાંથી વિદેશી દારૂનો જથ્થો મોટા પ્રમાણમાં ઉતારવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર આર.એ. જાડેજા પોતાની ટીમ સાથે રવિવારે અંદાજે સવારે 9:30થી 10 વાગ્યાના સુમારે બાતમીવાળા સ્થળે પહોંચ્યા હતા. ત્યાં જઈને જોતા એક કન્ટેનરમાંથી વિદેશી દારૂનો જથ્થો ગોડાઉનમાં ખાલી કરવામાં આવી રહ્યો હતો. જેમાં સ્થળ પર પહોંચેલા પોલીસે જોઈ કન્ટેનરમાંથી વિદેશી દારૂનો જથ્થો ગોડાઉનમાં ઉતારી રહેલા બે ઈસમો ઘટના સ્થળેથી ભાગ્યા હતા. જ્યારે સ્થળ પરથી એક ઈસમ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. જ્યારે ઘટના સ્થળેથી ભાગેલા બે ઈસમોને પણ રૂરલ પોલીસની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી તેઓને ઝડપી પાડ્યા હતા અને ઘટના સ્થળે પાછા લાવવામાં આવ્યા હતા. જેમાં કન્ટેનર પાસેથી ઝડપાયેલા ઈસમને પૂછપરછ કરતા તે કન્ટેનરનો ચાલક હોવાનું અને વિદેશી દારૂનો જથ્થો ગોવાથી લાવીને અહીંયા ખાલી કરવા માટે આવ્યું હોવાનું કબૂલ્યું હતું. જ્યારે ભાગેલા બે ઈસમોની પૂછપરછ કરતા તેઓ મજૂર હોવાનું અને કન્ટેનરમાંથી ગોડાઉનમાં વિદેશી દારૂનો જથ્થો ઉતારવા માટે આવ્યા હોવાનું કબૂલાત કરી હતી. જ્યારે મસવાડ જીઆઈડીસી ખાતે આવેલા ઔદ્યોગિક ગોડાઉન વિદેશી દારૂના ધંધા માટે ભાડે રાખવામાં આવ્યું પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું હોવાનું જાણવા મળ્યું છે. જેમાં હાલોલ રૂરલ પોલીસની ટીમે ગોડાઉનમાંથી અંદાજે 1 કરોડ રૂપિયા જેટલી કિંમતનો 800થી 900 જેટલી વિદેશી દારૂની પેટીઓ ઝડપી પાડી હતી અને જેમાં પોલીસે રંગે હાથ વિદેશી દારૂનો કન્ટેનરમાંથી જથ્થો ઉતારતા ત્રણ આરોપીઓ અણડારામ હેમારામ ચાકડ, કમલેશ ભારમલારામ પોડિયા અને રાકેશ કુમાર પુનારામ ભગુડા, ત્રણેય રહે રાજસ્થાનને અટકાયત કરી હતી. જેમાં આ લોકો બિશ્નોઈ ગેંગના સદસ્યો હોવાની અને વિદેશી દારૂના જથ્થા સાથે બિશ્નોઈ ગેંગના મોટા માથા સંડોવાયેલા હોવાની પોલીસ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.